આ મિત્રો તમે જુઓ, વનવગડાનો રસ્તો છે અને મારા પરમ મિત્ર જે છે આઝાદભાઈ એ તો મારી આગળ પહોંચી ગયા છે. એ આ આવ્યો એલા, તમારે પર ભાઈ ઉતાવળ રે, લે વાવ મળી ગઈ ને. તો મિત્રો સારા સમાચાર એ છે કે વાવ જે છે ફાઇનલી એમ કહેવાય કે અમારા જે પરમ મિત્ર આઝાદભાઈ છે એને ગોતી નાખી છે. પહેલાં આમાં ઉતરશું કઈ રીતે? તમે કીધું ઉતરા આમાં? આ પડે એવું છે એલા યાર. હા, મારે તો એક તો કેમેરો હાથમાં, તમારે તો યાર હા ખરી હિંમત કરી હો. હાલો હું હરવે હરવે તમે આગળ જતા રહો એટલે હું દોડું તો કદાચ ચિંતા નહીં. તો મિત્રો જુઓ, આ એમ કહેવાય કે એક તળાવ છે, આ તળાવની અંદર વાય આવેલી છે અને આ તળાવનો એમ કહેવાય કે પાળો છે. તમે જુઓ હળંગે હળંગ પાળો છે. અને આઝાદભાઈ જે છે એ બંને થેલા લઈને એ મોજમાં આમ આગળ આગળ હાલે રાખે.
42 ડિગ્રી છે તડકો.
તાપમાન ને એમાં ગૂગલમાં લાઈવ દેખાડે, પણ જો કે અત્યારે આપણે તળાવની અંદર છીએ ને એટલે થોડોક ઓછો લાગશે આપણને. તો આ મિત્રો એમ કહેવાય કે એક તળાવ છે અને સરસ મજાનું તળાવ છે, પાણી પણ થોડુંક ભરેલું છે. અને સામે જે તળાવની પાળ રહી ને એમાં કંઈક એમ પથ્થરનું જે લેવલ રહ્યું ને કંઈક અલગ પ્રકારનું આઝાદભાઈ દેખાયો
જે તે સમયે પાણી સંગ્રહ માટે વાવ તો છે.
કે એ પાળો એવો બનાવવામાં આવેલો હોય કે પછી કુદરતી રીતે તે પથ્થર રીતે કપાણા હોય, એ એક વિચારવા જેવો વિષય છે.
આપણે એ દેખાડશું.
જોઈશું એ બાજુ જોવાશે તો જોઈશું ને, આ ગરમીના યાર પછી છે ને. તો મિત્રો તમે જુઓ આ વાવ છે ને આ વાવ જે છે એને એમ કહેવાય કે માથે જે છે છત્રી પણ એમ કહેવાય કે બાંધવામાં આવેલી છે.
શૈલેષભાઈ આજુ
અને
હા,
એ આ જે માથે જે રહ્યું ને આ મંદિર જેવું વાવની ઉપરનું, એના ભાગે માથે આ જે છે ને ધજા ચડાવવા માટેનું એમ કહેવાય કે આ ઓલું ગાગર બીડું છે. આ ખરેખર પડી ગયેલું છે ઉપરથી. અને આ બધા પથ્થર અહીં છે એના હિસાબે એવું લાગે કે કદાચ કોઈ પહેલાં કોઈ રહેતું હોય કે ખાલી અમથા જ પથ્થર પડ્યા હોય, તો હવે ખાસ આપણને ખબર નથી. પણ આ બંને બાજુ તમે જુઓ, સીડીની બંને બાજુ એક ફર્સ્ટ ક્લાસ એમ કહેવાય કે બંને બાજુ આઝાદભાઈ ઓટા તમે જુઓ.
એ લોકોની કઈ બાંધકામ થયેલું તો
અને વાજદના આજે વાવ રહી એ વાવના પથ્થરને આઝાદભાઈ જોતા એવું લાગે કે આ વાવ રહીને એ મારું માનવું ઓછામાં ઓછી જાજી નહીં ને તો તમને કેવું લાગે એકાદ હજાર વર્ષ પ્રાચીન હશે ખરી?
છે, કેમ કે આના
ખરેખર.
ખરેખર બહુ જર્જરિત અને બહુ જ જૂની વાવ છે. કંઈક દેવસ્થાનક છે ના શું છે એ કંઈક ખબર નથી,
આ પહેલાં આપણે સાઈડમાં જોઈએ, આ કંઈક એક પડખે દેવસ્થાન છે. જો કે અમે આવતા પૂછ્યું તો કંઈક કેવું ફૈબા કીધા,
ભૂલી ગયા હવે.
વર્ષા ફૈબા.
હા હા,
હા, લોકો એવું કહે છે કે વર્ષા ફૈબા વર્ષા ફૈબા કરે છે. હવે શું ઇતિહાસ છે શું નહીં એ કંઈ એવો મળતો નથી બહુ ખાસ ઇતિહાસ, પણ વર્ષા ફૈબા તરીકે ઓળખાય છે. અને આ તમે જો એની બધી માનગત માટે જે માનતાઓ લોકોએ માની હોય એ, અને ઘણા એવું કહે છે કે વર્ગે પણ છે.
ધ્રાંગધ્રાની પાસે કંટાવાની સીમ કહેવાય. આનું કોઈ પ્રોપર એડ્રેસ અમે તમને શું આપીએ કે
હા, આનું એડ્રેસ મળે એવું નથી, કારણ કે આ એક ધાંગધ્રાની કંટાવા જે છે, કંટાવા નામની એક સીમ છે, એ કંટાવાની સીમની અંદર છે ને ખરેખર જે વાવ છે એ ખરેખર માણસો જો મિત્રો સમજો ને તો એમ કહેવાય કે સમયને સંજોગે કારણે તમે જુઓ આ બાજુથી બધીથી એમ કહેવાય કે પાણા જે છે એ ઉખડી ગયા છે. ટૂંકની અંદર એક બાજુથી જે છે વાવનો આખો અડધો ભાગ જે રહ્યો ને એમ કહેવાય કે જર્જરિત અવસ્થામાં હાવ એમ કહેવાય કે પડું પડું બહુ લાંબો ટાઈમ તો હવે આ બાજુની સાઈડ કાઢી એવું નથી, કારણ કે આને જે આ તળાવ ભરાતું હશે ને તાણે ખાસ કરીને આની પાણીની થપાટ બરોબર. આ તમે જુઓ આઈને કરતો આજે ભાઈ હાવ આમ જુઓ તમે બધું હાવ ખડબડી ગયું છે. ઓલી બાજુ પહેલાં કૂએ જવું કે અંદર જવું વાવમાં?
અહીંથી
તો મિત્રો કદાચ વિડીયો લાંબો થાય, કારણ કે આ બધી સીપોરું છે, પથ્થર છે બધા. હવે આ ભાગમાં કૂવો છે ઉપરના અને પાછળ પાણી હોત ભર્યું છે.
કૂવો દેખાડ દો.
આ કૂવામાં આપણે ઉપર આપણે જુઓ છે, આપણે જોઈએ દર્શક મિત્રોને દેખાડી. જો આ બાજુનું બધું એમ કહેવાય કે ખરેખર આ જે તૂટવાનું કારણ તો આજે જ મને એવું લાગે કે આ લીમડો જે છે ને આ લીમડાના થડના હિસાબે તૂટી ગયેલું હો.
તળ પછી એની જગ્યા બનાવે ને ભાઈ,
હા, એટલે આ મિત્રો જે છે અડધું પડધું પાણીની થપાટના કારણે અને અડધું પડધું કદાચ આ લીમડો જે છે લીમડાના હિસાબે બધું એમ કહેવાય કે ખડ પડી ગયું છે. આ બધું પાણા બાણા હે
એટલે વાવ આખી આમાં ડૂબી જતી હોય, વાવ આખી ડૂબી જતી હોય.
હા હા, ચડવામાં જોખમ તો છે આમાં. આ જે છે મિત્રો કૂવો છે, અત્યારે તો આપણે કૂવા ઉપર ચડી ગયા છીએ અને પાણી પણ એમ કહેવાય કે અંદર પાણી ઉપર લીલ વળી ગઈ છે. એક બાજુના ભાગની અંદર એ વડ છે, એક બાજુ આખો વાયની દિવાલને ફાડીને વડ નીકળ્યો બોલો. અને જે તે સમયે એમ કહેવાય કે આ વાવ જે છે ને એ વટે માર્ગુનો એમ કહેવાય કે મોટામાં મોટો આજે ભાઈ વ્યાયામ હોય છે, કારણ કે તમે જુઓ ઢોર ઢાખરને પાણી પાવા માટે એક આ વાડો છે, એક આ કુંડી છે.
એક વિચાર આવતો, એક મિનિટ. હકીકતમાં આપણે જે કહીએ છે ને, આ બધા આજુબાજુ પથ્થર છે, આ જે બધું રહ્યું ને, જો હું તમને એક લેવલમાં હતું, બધું સમતલ હતું.
હમ હમ એટલે આ પહેલાં સમતલ હશે પણ પછી બધું આ બધું
પછી સમય જતા બધા પથ્થરો જે રહ્યા ને, કંઈક ઓટા જેવું હોય છે ને, બધું ભંગાણ થયેલું છે. તમે જુઓ આજુબાજુ બધા વિખરાયેલા પથ્થરો, કેમ કે આડું તો હોય નહીં, એ સીધું જ હોય, બરાબર.
હા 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 ન હોય ન હોય.
એટલે આ બધું આમ લેવલમાં છે ને, પછી વર્ષો જતા બધું જર્જરિત થયું, ભાંગ્યું તૂટ્યું એવું બધું.
તો સામેની જે રહી ને એ આપણને એવું લાગે કે જાણે કોઈ કે પાણા એ રીતે કેમ ગોઠવા હોય, પણ ખરેખર આજે ભાઈ એ પાણા કોઈ ગોઠવેલા નથી, પણ એ કુદરતી જમીન જ એ ટાઈપની છે.
દેખાડો છે પછી
ભેખડ તમે જુઓ, આ તમે જુઓ એના પથ્થરની.
હા, એ દેખાડ્યો ને મેં અવાડો. આ બાજુ જો એક આઝાદભાઈના પગ પાસે વાંહે કુંડી છે મોટી. જો કે એને અમે આપણી બધી ગામડી ભાષામાં તો આપણે અવાડો જ કહીએ. પાણીના કાઢવા માટેના થાળા, અવાડા, બધા કુંડીઓ બધી. ખરેખર વાવ જે છે એને મિત્રો બહારથી તો જોતાં આપણને એવું લાગે કે આ વાવ જે છે 1000થી 1200 વર્ષ કદાચ પ્રાચીન હોઈ શકે. બાકી તો કદાચ અંદર જો કોઈ લેખ કે કોઈ તકતી આવું હશે તો ઉકેલવાનો પ્રયત્ન કરીશું, બાકી તો કંઈ કહેતા નથી. બરાબર ને જાદવભાઈ? આ વાવની માથેની છત્રી ને આઝાદભાઈએ કીધું એમ ગરમી પણ એમ કહેવાય અસહ્ય છે. છત્રીમાં તો એવું છે કે 4 પિલર ઉપર છે આખે આખી, એ તો તમે જોઈ. અને ખરેખર આઝાદભાઈ પથ્થરો તમે જુઓ બધા, પાછું ચૂનાનું ચણતર છે. આ જે પથ્થરો જે છે ને એને ફિટ કરવા માટે ચૂનો અંદર એમ કહેવાય કે વપરાયેલો છે. મૂકો થેલા અહીંયા મૂકો. અને આ તમે જુઓ, આજે
થોડાક અમે વ્યવસ્થાના ભાગરૂપે અમારે બૂટ ચપ્પલ ઘણીવાર અંદર પહેરીને જવું પડશે, કેમ કે અવાવરું છે એટલે.
આપણે જવું જ પડે કારણ કે અંદર કાંટા છે. અને આ જે કંઈ એમ કહેવાય કે કોઈ લાલચના કારણે આ વસ્તુ કરવામાં આવી હોય, વાવનું નુકસાન કરેલું છે. અહીંયા હવે શું ઉદ્દેશ્યથી કર્યું હોય તો હવે ભગવાન જાણે. આ એક અહીંયા એમ કહેવાય કે વર્ષા ફઈબા એવું નામ આપેલું છે. અમે એમ કહેવાય કે આ એક વાડી એ છે આગળ ઉપર, વાડીવાળાને પૂછ્યું એટલે વર્ષાફઈનું નામ દીધું કે ભાઈ વર્ષાફઈ હોય એની અંદર કોઈ, અને તો કદાચ આને ઉદ્દેશ્યની હોય પણ ખરું.
તકતી છે શૈલેષભાઈ, અમે લખ્યું લખાણ છે ઘણું બધું,
તો સામે
કેટલું મસ્ત છે. હું ઘણું બધું
તકતી છે અને આની અંદર તમે જુઓ શ્રીફળ. પણ મિત્રો ખરેખર આમાં અમારે ચંપલ ન પહેરવા જોઈએ, અમે સમજીએ છીએ, પણ આમાં તમે જુઓ આની અંદર એમ કહેવાય કે ક્યાંય પગ દે એવી જગ્યા જ નથી, કારણ કે બધા કાંટા છે. અને આ જે તકતી છે એને આઝાદભાઈ આવો જે આપણે ઉકેલવાની થોડી કોશિશ તો કરીએ. તો આ જે પહેલું રહ્યું ને એ શ્રી સંવંત, પછી આ છે એકડો મીંડું અને પાંચડો મીંડું, એટલે 1050. એટલે આપણી જે માન્યતા જે છે ને આઝાદભાઈ, આપણે જે આ પથ્થરને જોઈને ઘણી વખત કહી દઈએ ને કે આ પથ્થર જે છે એની આવરણ ઉપર પથ્થરનું જે છે ને પ્રથમ આવરણ જાય ને એટલે 600 વર્ષ થાય, બીજું આવરણ જાય એટલે એ 1200 વર્ષ આજુબાજુનો ટાઈમ થાય. આના બંને આવરણ વહી ગયેલા છે અને બંને આવરણ જતા છતાં પણ એમ કહેવાય કે જો આમાં સમય પણ લખેલો સંવંત 1050ના વર્ષે વર્ષા કુંવરની,
શું છે
વર્ષા કુંવરની, બરોબર. વર્ષા કુંવરી હોય કે કુંવર હોય, આપણને સ્પષ્ટ આમાં એટલું બધું ખાસ દેખાતું નથી કારણ કે સમય અને સંજોગોના કારણે અક્ષરો તમે જુઓ, આ જે છે એ સા છે, આ વ ર સા,
અને બે આ અમે જે વાંચી રહ્યા છીએ દોસ્તો એના કરતા અલગ પણ હોઈ શકે.
વર્ષા વ વ ર સા, પછી ક, પછી વ ર, એટલે ખરેખર હશે કુંવર.
ર
કારણ કે પહેલાના માણસો શું હતા, એવું હતું કે ખાસ કરીને કાના માત્ર ઘણી વખત ભૂલી જતા, બરોબર, કુંવરની, બરોબર.
સ્મૃતિ
પછી સ્મૃતિ, આ સ્મૃતિ ભગવત
લક્ષ્મીનારાયણ
શ્રી લક્ષ્મી નારાયણ, બરોબર, તથા શ્રી શ્રીમદ,
તથા શ્રી શ્રીમદ દાસજીની એવું કંઈક છે, પણ ટૂંકમાં હું કઈ છે કઈ સમજાતું નથી.
હા, દાસની આ એવું લખ્યું, શ્રીમંત દાસની આ વાવ છે, લક્ષ્મીનારાયણ દાસની, શ્રીમંત લક્ષ્મીદાસ, શ્રીમંત લક્ષ્મીનારાયણ દાસ
એટલે શું છે એ આપણે વ્યવસ્થિત દેખાતું તો આપણે કદાચ ભૂલતા હોઈએ તો.
શ્રી, હા બરોબર. એટલે કદાચ કોઈ મિત્રો જો તમે આમાં ઉકેલી શકતા હોય તો તમે ટ્રાય કરજો. અમે ઘણી ઉકેલવાની ટ્રાય કરી, પણ સમય અને સંજોગોના કારણે અમુક અક્ષરો જે છે એ અમુક ઉકેલાય એવા રહ્યા છે અને અમુકના અક્ષરો જે છે એમ કહેવાય કે જો આ જે છે ને એ અમુક અક્ષરમાં શ્રી દેખાય છે, પછી આ મ દેખાય છે, પછી આ ન દેખાય છે, અને આ સ, મ ન સ, શ્રીમંદ, એ શ્રીમંદ જ થાય યાર. શ્રીમંદ
શ્રીમદ દાસજીની
આ વાવ છે એવું એટલું છે, બરોબર. લક્ષ્મીનારાયણ છે, શ્રીમંત લક્ષ્મીનારાયણ દાસની આ વાવ છે એવું વંચાય છે લોને. બાકી તો કદાચ આની અંદર કોઈ ફેર પણ રહેતો હોય, કારણ કે અમે પણ આની અંદર એમ કહેવાય કેટલા બધા પારગત લિપિની અંદર નથી ને, પારગત હોય તોય પણ ઘણી વખત એવું બનતું હોય કે સમય અને સંજોગોના કારણે અક્ષરો જે છે એમ કહેવાય કે પૂર્ણપણે ભૂસાઈ જાય, પછી એને ઉકેલવું અઘરું થઈ જતું હોય. અને આ વાવની અંદર આપણે થોડાક ઊંડે સુધી જવાની કોશિશ કરીએ, જેટલું જવાય એટલું, બરોબર. અને બાકી તો તમે જુઓ આ એની અવસ્થા છે. અને અહીંયા તમે જુઓ આ પથ્થર જે છે એમ કહેવાય કે કદાચ અહીં કોઈ પહેલાં તકતી હોઈ શકે. આઝાદભાઈ, અહીંયા જે છે ને આ ખાડો છે ને એમાં કદાચ પહેલાં તકતી હોય અથવા કે આ પથ્થર અંદર બેસી ગયો હોય બહારના ભાગેથી, તો પણ બની શકે. ખરેખર વાવ જે છે એ મિત્રો એમ કહેવાય કે પૂરેપૂરી એમ કહેવાય કે બહારના ભાગેથી તો જર્જરિત છે, પણ અંદરના ભાગેથી પણ ઘણા ખરા પાણાઓ જે છે એમ કહેવાય કે અંદરની ભાગે નમી ગયેલા છે અને જર્જરિત અવસ્થાની અંદર છે. તો આવું અમને એમ કહેવાય કે હું અને મારા પરમ મિત્ર આઝાદભાઈ બંનેને એમ કહેવાય કે વાવ છે, કુવા છે, પાળિયા છે, ખાસ કરીને આવી બધી વસ્તુનો જોવાનો અમને શોખ છે. અને ખરેખર થોડું રિસ્કવાળું પણ છે આઝાદભાઈ. આ તમે જુઓ પથ્થરો આખો બહાર આવતો રહેલો છે, ત્રાસો થઈ ગયેલો છે આમ. અને પાણીની અંદર તમે જુઓ શ્રીફળ કેટલા બધા છે, બરોબર. લોકમાન્યતા એવી છે કે આગળ જે આ નાનું એવું મંદિર રહ્યું સાઈડની અંદર, એ અહીંના બધા જે રહ્યા એ વર્ષાફઈ વર્ષાફઈ કરે છે. બાકી તો આજુબાજુના જે એમ કહેવાય કે વાડીઓવાળા જે છે એને પણ ખાસ એટલો બધો ઇતિહાસનો જે અમને પૂછ્યું એમને ખબર નથી, પણ કદાચ કોઈ બીજા જાણતા હોય. અમે એવું નથી કહેતા કે નો ખ્યાલ હોય, પણ અમે જેમને પૂછ્યું હોય એમને કદાચ પૂરો ખ્યાલ ન પણ હોય.
અને અમે જે બોલીએ છીએ એમાં કદાચ ભૂલો હોય તો તમારે ધ્યાનપૂર્વક.
હા, આમાં ભૂલ પણ હોય એમ કદાચ. આ હા, આગળની તિથિ તો વંચાય જ છે કે ભાઈ 1050ની સાલની અંદર આ જે વાવ છે એ બંધાવવામાં આવેલી છે. પાછળનું લક્ષ્મીનારાયણ છે, ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દાસ, આ ભગવત શ્રી લક્ષ્મીનારાયણ દાસ, બરોબર. આગળનું વંચાય છે, આગળનું જે છે વર્ષા કુંવરની, બરોબર, સ્મરણાર્થે ભગવંત શ્રી લક્ષ્મીનારાયણ દાસ, બરોબર. હવે એના સ્મરણાર્થે લખેલું છે કે શું લખેલું છે, આગળનું વાયેલું છે એ વંચાતું નથી, થોડું ઘણું વંચાય, થોડું ઘણું નથી વંચાતું, બરોબર. પણ આ જે છે એમ કહેવાય કે ધાંગધ્રા તાલુકાની એમ કહેવાય કે એક સીમ છે જેને કંટાવા તરીકે ઓળખવામાં આવે છે. કંટાવાની સીમની અંદર આ જે વાવ છે મિત્રો એ આવેલી છે. અને ખરેખર વિડીયો આજે ભાઈ 12 મિનિટે પહોંચી ગયો છે આવી ગરમીની અંદર. અને તમે જુઓ જે તે સમયની અંદર આજે ભાઈ અહીંયા લોકો જે છે આ શું કહેવાય ઓલું રમે કુકરી છે, નવ કુકરીનું હશે ને આ, તો તમે જુઓ અહીંયા છે, અહીંયા છે, આ નવ કુકરીનું છે, પણ આ કદાચ મારા ઉંમરનું કંઈક ઓછું છે, કંઈક અલગ છે. આ બધા ચિત્રો જે છે એમ કહેવાય કે જે લોકો માની લો કે બકરા અને આવું બધું લઈને આમ,
ઓલું લખાણ છે ત્યાં જઈને દેખાડી દે, ઓલું ખડ પાણી.
એ લખાણ તો પાછળથી લખવામાં આવેલું છે. અને અહીંયા પાછળથી કોતરેલું છે જેમાં લખ્યું કંટાવા ની વાવ. પણ જો કે આ વાવ કંટાવાની નથી, કંટાવા જે છે એ સીમ છે, બરોબર. ધાંગધ્રાની સીમ છે, એનું નામ છે કંટાવાની સીમ. અને કૂવો મેં તમને દેખાડ્યો. અને ખરેખર મિત્રો બહુ આઘું જવામાં થોડુંક એમ થયું કે બીક લાગે એવું, કારણ કે પથ્થરો બધા અમુક અમુક જે છે એ છૂટા પડી ગયા. તમે જુઓ આ બધા હાવ એમ કહેવાય કે વિખાઈ ગયા છે, બધા વિખાઈ ગયા છે. અને ખાસ કરીને વિખાવાનું કારણ તો આ લીમડો હોય એવું લાગે છે. ને એક બાજુ તમે જુઓ વડ પણ એમ કહેવાય કે નીકળી ગયો છે. અને આ તળાવ છે. તો મિત્રો આ હતો અમારો વાવ સુધી પહોંચવાનો પ્રયાસ. જોકે અમે જેવું સાંભળ્યું હતું એવું તો અમને કંઈ ખાસ અહીં જાણવા મળ્યું નથી. આ વાવ છે જે એ ખરી ખરી કહી શકાય કે વાવ જે છે એ પ્રાચીન છે. તમે જો કદાચ ઉકેલી શકતા હોય તો તમે વિચાર કરો કે આ 1050માં બનેલી છે અને અત્યારે હાલની અંદર 2081 જે છે વિક્રમ સંવત ચાલુ છે. તો 2081ને મતલબ મારો તો કેટલા વર્ષથી આજે ભાઈ કેલ્ક્યુલેશન કરીને અમે તમને કહીએ. તો મિત્રો ગણતરી પ્રમાણે જે છે અત્યારે હાલની અંદર આપણે કીધું તમને કે 2081 ચાલી રહ્યું છે અને વાવ જે છે એ બંધાણેલી છે 1050માં. ટોટલ આપણે એનો સરેરાશ આંક જે છે કાઢીએ એની ઉંમરનો, તો 1031 વર્ષ આ જે વાવ છે એને થઈ ચૂક્યા છે. અને ખરેખર મિત્રો આ વાવ છે એ પ્રાચીન છે. અને એના પથ્થરો જે છે આ તમે જુઓ, આ પથ્થર જે છે એ પથ્થર એની સાક્ષી પુરાવે છે. કારણ કે મિનિમમ એમ કહેવાય કે 500થી 600 વર્ષે પ્રથમ લેયર ઉતરે છે અને બીજા એમ કહેવાય કે માથે 500-600 વર્ષ જાય એટલે પછી નકશી જે હોય કે નહીં, આ બધી નકશી તમે જુઓ, આ બધી ગાયબ થઈ જાય. આની અંદર તમે જાઓ એ નકશી હોય બધી, આ બધા એમ કહેવાય કે નકશી ઉપસાયેલી હોય ઝીણી ઝીણી નાની નાની. પછી આની અંદર પણ થોડી ઘણી નકશી હોય, પણ જો આ એક જે છે 3, 1, 2 અને આ 3, બરોબર, એમાં નથી દેખાતું, પણ આમાં તમે જોઈ શકો છો. આની અંદર જો બધું ચોખ્ખું દેખાય તમને. આ પાંદડી તમે જુઓ અહીંથી આ જે છે આમ એકદમ આમ છે. હવે એ જ પાંદડી જો આપણે આમાં જોવા જઈએ તો તમને જુઓ નથી દેખાતી. આ બાજુના ભાગમાં તો તમે જુઓ હાવ બધું ફિનિશ થઈ ચૂક્યું છે. એટલે આ રીતે છે એમ કહેવાય કે 500 અને 500 એટલે ઓછામાં ઓછો 1000-1200 વર્ષનો સમય થાય એટલે પથ્થર જે છે એ હરે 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 જે પથ્થર છે એ જીર્ણ થવા માંડે અને એની લેયરો બધી ઉતરવા માંડતી હોય છે. તો આપણે આ જે વિડીયો છે એને મિત્રો અહીં જે છે પૂર્ણ કરીએ છીએ અને મળીએ છીએ આવતા એક નવા કોઈ ટોપિકની સાથે. અને જો અહીં કોઈ પાળિયા બાળિયા આગળ હશે ને જો મળશે અમને દેખાવામાં કંઈક જોવા મળશે તો તમને જરૂરથી આગળ અમે દેખાડીશું, કારણ કે અહીંયા સાંભળેલું કે અહીંયા પાળિયા છે, બરોબર. અને હવે પાણી પીને આપણે જે વિડીયો છે એને પૂર્ણ કરીએ. તો મિત્રો મળીએ છીએ આવતા બ્લોગની સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.